મિત્રો, આજના વિડીયોમાં આપણે આદેશની રીતનો ચોથો દાખલો જોવાના છીએ. તો વિડીયો ચાલુ કરતા પહેલા હજી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન પર ક્લિક કરો કે જેથી કરીને આપણે કોઈ પણ વિડીયો મૂકીએ તો સૌથી પહેલાં તમારી પાસે આવે. તો આજનો વિડીયો ચાલુ કરીશું. મેં બે સમીકરણ આપ્યા છે, આ સમીકરણ નંબર એક, આ સમીકરણ નંબર બે. તો હવે અહીંથી મારે પોઈન્ટ કાઢવા હોય, બરાબર, અહીંથી પણ પોઈન્ટ કાઢવાના છે અને અહીંથી પણ પોઈન્ટ કાઢવાના છે. તો હું લખીશ કે બંને સમીકરણોને બંને સમીકરણોને દસ વડે ગુણતા, તો two x plus three y બરાબર thirteen, four x plus five y બરાબર ટ્વેન્ટી થ્રી. આ સમીકરણ નંબર ત્રણ, આ સમીકરણ નંબર ચાર. હવે આપણે કઈ રીત કરીએ છીએ? આદેશની રીત કરીએ છીએ. તો આદેશની રીતમાં આપણને ખબર છે કે x કાં તો y ને કર્તા બનાવવાના. તો સમીકરણ ત્રણમાંથી x ને કર્તા બનાવું છું તો ટુ એક્સ બરાબર શું થાય? તેર માઇનસ ત્રણ વાય થાય. X જોડે બે ગુણાકારમાં છે તો શેમાં જશે? ભાગાકારમાં જશે. હવે સમીકરણ ત્રણમાંથી મેં x ને કર્તા બનાવ્યા છે તો એની કિંમત શેમાં મૂકવાની? સમીકરણ ચારમાં. આપણે લખીશું કે x બરાબર ત્રી તેર માઇનસ ત્રણ વાય છેદમાં બે એ સમીકરણ ચાર, સમીકરણ ચારમાં મૂકતા. ચલો, તો ચાર x ની જગ્યાએ આપણે શું લખીશું? તેર માઇનસ ત્રણ વાય છેદમાં બે વત્તા પાંચ વાય બરાબર ત્રેવીસ. બે દુ ચાર, તો માટે બે કૌંસમાં તેર માઇનસ ત્રણ વાય વત્તા પાંચ વાય બરાબર ત્રેવીસ. તો તેર દુ છવ્વીસ, બે તાલી છ વાય વત્તા પાંચ વાય બરાબર ત્રેવીસ. ત્રેવીસ પ્લસમાં છે તો શેમાં જશે? માઇનસમાં. પણ સૌથી પહેલા તો આપણે માઇનસ છ વાય વત્તા પાંચ વાય તો માઇનસ વાય થાય બરાબર ત્રેવીસ. હવે વાય માઇનસમાં છે તો પ્લસમાં જશે અને ત્રેવીસ પ્લસમાં છે તો ક્યાં જશે? માઇનસમાં. તો છવ્વીસ માઇનસ ત્રેવીસ બરાબર વાય, માટે ત્રણ બરાબર વાય, માટે વાય બરાબર ત્રણ. હવે વાય બરાબર ત્રણ આયા એ શેમાં મૂકવાના? આપણે જે એક્સ સ્વરૂપ બનાવ્યું છે એમાં આપણે લખીશું કે વાય બરાબર ત્રણ એ એક્સ બરાબર તેર માઇનસ ત્રણ વાય છેદમાં બે માં મૂકતા. રાઈટ? તો આ સ્ક્રીનશોટ પાડી લેજો, હું ભૂસી કાઢું છું. તો જ્યાં વાય દેખાય તે કેટલા મૂકવાના? ત્રણ. તો માટે x બરાબર તેર માઇનસ ત્રણ, y ની જગ્યાએ કેટલા? ત્રણ છેદમાં બે. તો માટે x બરાબર તેર માઇનસ નવ ના છેદમાં બે, તો માટે x બરાબર ચાર ના છેદમાં બે, તો માટે x બરાબર બે. તો લખીશું કે આમ આપેલ સુરેખ સમીકરણ યુગ્મ આમ ભૂસી કાઢું છું. નો ઉકેલ x બરાબર બે અને y બરાબર ત્રણ છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. કાલે ફરી એક નવા વિડીયો સાથે મળીશું.